હવે કશું મૂંગા મરો.
એ તારો હાથ વરે ખોળો ની ભરાય.
હવે આ બાબાને કોક લઈ જવાથી હું બોલું, હું ને કઈ ખબર જ નથી પડતી ડોહાને.
બાબાને માર્યો તે ન્યા પાડી થી જાનમાં આવવાની, તોય હું આવ્યો. આગળી ઘરી કરીને વયો જાય, તું હિદને ધક્કા મારે.
તો ધક્કા ન મારે તો કરે હું? તમે તો નાક કપવું અહીંયા આવીને
અમે તો નાક કપ્યું, તે તો આખું કુટુંબ કપ્યું.
કૂટણ કપવું તઈ અહીંયા ઊભી છું.
મેં ના પાડી થી બટા પટિયાર. આ બાપા છોકરાઓ આમ ધક્કા મારે ને તું રામ મોઢું કરીને બેઠો.
હવે અહીંયા આ તો હા માંડવે લજવી ધૂળ કર્યા. ના ના પડી તો આયા ગુડાણા તે ગુડાણા
એમ ધક્કા મારીમાં વાહેથી તારે બાજુ હોય તો હામી સાચી આવી જાય, બાજુ હોય તો હામી સાચી.
બાજુ છે.
Come on baby, come on.
લે લે, આ મરી ગયા બાબાને ઊભો તો રહી નાખતો હરખો. આમ છતાં આ ડોહાને આમાં કાંઈ જીવ છે?
જીવ ભલે નહીં, બાકી કમોન બેબી.
લે લે, કમોન બેબી, હજી કમોન બેબી. કોણે શીખવાડ્યું આવું?
વાહેથી ધક્કા મારે છો.
ના, હું લઈને આવ્યા આમાં?
એ
હું લઈને આવ્યા આમાં?
મેં કીધું વેવાઈને કદાચ શાકભાજી એ બાજુ થાય કે ન થાય,
પણ તમે તો હવે હાવ લજવીન ધૂળ કરી. અહીંયા હું શાકભાજી, આ રીંગણા જેવા તો તમે સવો.
આ તો ડાળીમાં નાખવા લાવ્યો.
હું નાખવા તમારે ના પડી હતી તોય ગુડાણા, તોય ગુડાણા.
તારા બાપનું પહાડું વળી ગયું. એ
તે મરી ગયા તમે.
ઠીક છે, વાંધો નહીં, હું વયો જાઉં.
ડોહી ક્યાં ગઈ?
ડોહી એને લેવા જેવી નહીં.
કા
તારી ડોહી ક્યાં એવરેજ આપે છે?
હું થયું? શું થાય છે ને?
એ હાલીને ધકતા પગમાં ખોજાશે.
એવું છે
એટલે મેં કીધું તું અહીંયા રે મોંઘી, હું આગળી ઘડીકમાં વયો.
છે. હવે ઉતારે છે ને હુઈ જાહો કે
આ કોનો દે દાદા?
ગોર બાપા છે, હદા છે તેરો કઈ સાંભળે જ નહીં. પણ
આ જય શ્રી કૃષ્ણ દાદા. હું કરે ગોરાણીમાં? અમારા બધુંનું જરાક ધ્યાન રાખજો, પેલી વાર પવણે છે
તે હોય હગા તમારા
તો હું બે ત્રણ વખત સૌ એટલે એવું લાગે છે.
તો હોય એવું કઈ કે પાછા.
હો દાદા, જરાક ભલામણ કરું છું બાપા. લાવ મારો ટેકાવો. અને તમે જરાક ઘૂમટો હમાય તાનો તમારું ટી શર્ટ દેખાય.
ઈ ટી શર્ટ ટી શર્ટ પહેરે મરી ગયો બાબા. ઈ હું કઈ ટી શર્ટ પહેરે? ઈ હું કઈ છોકરો છે? ટી શર્ટ પહેરે? ટી શર્ટ ડોહી તમારી ટી શર્ટ પહેરતી છે કા ઘેરે?